Bharti આશ્રમનો વિવાદ હવે એ હદે વકર્યો છે કે આ વિવાદમાં હવે રાજકારણની પણ એન્ટ્રી થઈ ગઈ છે. કેબિનેટ મંત્રી પણ આ વિવાદમાં સપડાયા છે. કેબિનેટ મંત્રી Kuvarji Bavaliya એ Hariharanand Bapu ને ધમકી આપી છે ઋષિ ભારતી બાપુના સમર્થનમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Sarkhej Bharti આશ્રમનો વિવાદ દિવસે ને દિવસે વકરી રહ્યો છે. ગુરુ શિષ્યની આ લડાઈ હવે ચરમસીમાએ પહોંચી છે. આ બંનેની લડાઈ અત્યારે જગજાહેર થઈ ગઈ છે અને આ બંનેની લડાઈમાં પહેલા kirti patel અને હવે કેબિનેટ મંત્રી kuvarji bavaliya સપડાયા છે. Kuvarji bavaliya અત્યારે ચર્ચાનું કેન્દ્ર બન્યા છે, કારણ કે Kuvarji Bavaliyaએ Hariharanand Bapuને ધમકી આપી હતી અને આ વાત Hariharanand bapu એક મીડિયાને આપેલા ઇન્ટરવ્યૂમાં કહી રહ્યા છે કે મને Kuvarji Bavaliyaએ ધમકી આપી હતી. Kuvarji Bavaliyaએ ધમકી કેમ આપી? કારણ કે ઋષિ ભારતી બાપુએ કોળી સમાજના આગેવાનો અને કોળી સમાજને જે છે તે અપીલ કરી હતી અને કોળી સમાજ પાસે મદદ માંગી હતી કે હું કોળી સમાજનો છું, તેથી કોળી સમાજના લોકો મારી મદદે આવે અને કોળી સમાજના લોકો મારું સમર્થન કરે તેવું ઋષિ ભારતી બાપુએ કહ્યું હતું. ત્યારે શું ઋષિ ભારતી બાપુના કહેવાથી Kuvarji Bavaliyaએ Hariharanand Bapuને ધમકાવ્યા છે? કારણ કે ઋષિ ભારતી બાપુએ કોળી સમાજની મદદ માંગી હતી. ખેર, જે પણ હોય, ઋષિ ભારતી બાપુના સમર્થનમાં અહીં મંત્રી kuvarji bavaliya આવ્યા તે દેખાઈ રહ્યું છે. ત્યારે Hariharanand Bapuને ધમકાવવાથી અત્યારે kuvarji bavaliya ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. rushi bharti bapu સાંસારિક જીવનનો ત્યાગ કરી ચૂક્યા છે, તો પછી તે કોઈ સમાજ સાથે જોડાયેલા ક્યાંથી હોય? તે કોળી સમાજના લોકો પાસે મદદ કેમ માંગી રહ્યા છે? કારણ કે જ્યારે પણ તમે સાંસારિક જીવનનો ત્યાગ કરો છો ત્યારે તમે કોઈ પણ સમાજના રહેતા નથી, તમે માત્ર એક સાધ્વી તરીકે રહો છો, તમે સાંસારિક જીવન ના જીવી શકો. ત્યારે તમે કોઈ સમાજ પાસે કઈ રીતે મદદ માંગી શકો? તો આ વિવાદ અત્યારે દિવસે ને દિવસે વકરી રહ્યો છે. કોળી સમાજના લોકો ભારતી બાપુના સમર્થનમાં પણ આવ્યા હતા, ત્યારે આ વિવાદ જે છે તે દિવસે ને દિવસે વકરી રહ્યો છે. પહેલા kirti patel પણ આ મુદ્દે આવી ચર્ચામાં. Kirti પટેલે પણ ત્યાં જઈ લાઈવ રેડ કરી અને ઋષિ ભારતી બાપુના રૂમમાં જઈ જે સ્ત્રીના કપડાઓ ખુલ્લેઆમ વિડીયોમાં દેખાડ્યા. તે બાદ હવે આ લડાઈ જે છે તે રાજકારણ તરફ વળતી હોય તેવું લાગી રહ્યું છે.
તો bharti aashram વિવાદમાં અવારનવાર hariharanand bapu પણ પોતાના નિવેદનો આપતા રહે છે, મીડિયામાં પ્રેસ કોન્ફરન્સ યોજતા રહે છે અને ઋષિ બાપુ ભારતી પણ અવારનવાર મીડિયા સમક્ષ આવતા રહે છે અને પોતાના નિવેદનો આપતા રહે છે. આ બંને સાધુઓની લડાઈ અત્યારે જગજાહેર થઈ હોય તેવું લાગી રહ્યું છે. આ બંને એકબીજાની સામે આવ્યા છે. ગુરુ શિષ્યની લડાઈ એ હદે વકરી ગઈ છે. આ બંને ગુરુ શિષ્ય જાણે એકબીજાના કપડાં ઉતારી રહ્યા હોય જાહેરમાં તેવું લાગી રહ્યું છે. અત્યારે sarkhej bharti ashramનો વિવાદ એ હદે પહોંચ્યો છે કે સૌ કોઈ આ વિવાદ અત્યારે જાણે છે. ત્યારે અત્યારે ભારતી આશ્રમનો વિવાદ રાજકારણ તરફ જઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ઋષિ ભારતી બાપુને પણ એકવાર સાંભળી લઈએ કે તે તેમના પર લાગેલા આક્ષેપોને છૂટા કરતા શું કહી રહ્યા છે.
કે બાપુ બ્રહ્મલીન થયા ત્યારબાદ જુનાગઢ ભારતી આશ્રમનો વિવાદ કેમ ઊભો નથી થતો? ત્યાં જે સંત છે એ એમના સમાજના છે, કેવા છે, ક્વોલિટી લાયકાત એ મને ખ્યાલ નથી, પરંતુ એને તમે મહંત તરીકે બેસાડો, સ્વતંત્ર એને વહીવટ સોંપો તો કોઈ પ્રશ્ન નથી આવતો. માત્ર સરખેજના પ્રશ્નને લઈને, સરખેજની જગ્યાને લઈને વિવાદાસ્પદ વાતાવરણ આખું ઊભું કરવું એ એટલો ભેદભાવ શા માટે? અને બીજું કે ધીમે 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 પછી એમ કે લંબેનારાયણ આશ્રમનો જગ્યા પણ મારી છે. અરે ભાઈ ગુરુજી, તમને ભગવાન તો કહું ભારતી બાપુ સદબુદ્ધિ આપે કે આ લંબેનારાયણ આશ્રમમાં આ સનાથળ ગામના તમામ રાજપૂત ચૌહાણ સમાજના બાપ દાદાઓ અહીંયા લોહી રેડી દીધા છે અને ત્યારે આ જગ્યા સુરક્ષિત રહી છે. અને આખા gujaratમાં બધાને ખ્યાલ છે, 200 જેટલી ફાઇલો ફરતી હતી અને બાપુના આશીર્વાદથી અને સમસ્ત સનાથળ ગામ હોય, કાણેટી હોય, ગોધાવી, પીંપણા, બધા ગામના રાજપૂત ક્ષત્રિય સમાજે ગિરી બાપુની કથાની હાજરીમાં વિશાળ ભંડારાના આયોજન દ્વારા એક મહામંડલેશ્વર તરીકેની જેણે પદવી મેળવી છે અને એ પણ બાપુના આશીર્વાદથી, અને એવા આપણા મહામંડલેશ્વર વિશ્વેશ્વરી ભારતી માતાજીને અહીંયા ગાદીપતિ તરીકે બેસાડ્યા છે. એ પણ વકીલોની હાજરીમાં, સેવકોની હાજરીમાં, સંતોની હાજરીમાં એનો નોટરીરાઇઝ લખાણ બધું થયેલું છે. તો પછી તમારો જે ટ્રસ્ટમાં કોઈ હક હિસ્સો નથી અને છતાં પણ તમે દાવેદારી કરવા એક માત્ર ને માત્ર પ્રોપર્ટી પ્રાપ્ત કરવાની એક લાલચા, હું તો કહું આપનું સ્ટેન્ડ કેમ સ્થિર નથી રહેતું? વારે વારે સ્ટેન્ડ ફેરે જ રાખે છે.
અખાડાની હાજરીમાં સમાધાન થાય છે, પંચ પરમેશ્વરની હાજરીમાં. એની પહેલા હું વ્યક્તિગત 3 વખત મીટિંગ કરી આવો કે ભાઈ ભારતી આશ્રમનું આવડું વિશ્વ વિભૂતિ આપણા ભારતી બાપુની હાજરીમાં આવડું મોટું નામ થયું છે, તો પછી એને ડાઉન કરવાના પ્રયાસો શા માટે થઈ રહ્યા છે? અને હંમેશા મારા પ્રયાસો એવા રહ્યા છે કે bharti aashram અમારા માધ્યમ દ્વારા જે બાપુએ કાર્યાન્વિત કર્યો છે, ગૌરવાન્વિત આખા વિશ્વમાં પ્રતિષ્ઠિત કર્યો છે, એ વિશેષ વટવૃક્ષ બનીને ઊભો રહે. ત્યારે આનું મૂળ કારણ એનું એનાલિસિસ થવું જોઈએ, એનું રિસર્ચ થવું જોઈએ કે આ આશ્રમની પાછળ માત્ર અમુક લોકોને આગળ વધારવાના અને અમુક સમાજના સંતોને સાઈડ કરવામાં આવે તો અમારે કાસ્ટિઝમનો મુદ્દો એનો શિકાર શા માટે બનવાનું થઈ રહ્યું છે? કારણ કે આપણી ભારતીય પરંપરા એવી હતી કે જન્મના જાય તે શુદ્ર સંસ્કારાત દ્વિજ મુચ્યતે, આ પરંપરા હતી. તો એ પરંપરાને ભૂલીને તમે નેરો માઇન્ડેડ વિચારધારા જ્યારે રાખશો ત્યારે હું તો કોઈ એક પરિવાર હોય, ઘર હોય, મંડળ હોય, સંઘ હોય કે કોઈ પાર્ટી હોય, તો એમાં આવા વિવાદો હંમેશા ઊભા થતા જ રહેવાના. એટલા માટે હું કહું છું કે હંમેશા વડીલો ઘરમાં 3 પ્રકારના રહ્યા છે. એક, સમસ્યાઓ બિના કારણ ઊભી કરે, બીજો સમસ્યાથી ભાગે, અને ત્રીજો જે મહાન છે જેને હું સ્વીકારું એ હંમેશા સમસ્યાનું સમાધાન ગોતે અને આખું વાતાવરણ શાંતિમય બનાવી દે છે. તો નેરો માઇન્ડેડ વિચારધારામાંથી બહાર આવે અને બ્રોડ માઇન્ડેડ વસુધૈવ કુટુંબકમ, જેમ ભાજપનું સૂત્ર છે સબકા સાથ સબકા વિકાસ, તો એવું તમે પરિવારમાં રાખો ને કે 2 સભ્યો હોય કે 5 સભ્યો, તે બધા દીકરા દીકરીઓ પ્રત્યે સમાન દ્રષ્ટિ રાખો. જો આ દ્રષ્ટિ આવી હરિયાણ ભારતી બાપુમાં, તો હું કહું આ સમસ્યાનું કાયમી સમાધાન જ છે. બાકી જો આ વિચારધારા નહીં આવી તો આ વિવાદ આજે આટલો છે, હજુ પણ અપ થઈ શકે છે. અને આજે તમે જો, મેં પેલા દિવસે પણ કીધું હતું કે ઋષિ ભારતી ક્યારેય પ્રોપર્ટી માટે સંત નથી, આશ્રમ માટે સંત નથી. સંતો હંમેશા ચલતા ભલા, પરંતુ આજે
તો ભારતી આશ્રમની આ લડાઈ અત્યારે હદે વણસી ગઈ છે. માત્ર ને માત્ર આશ્રમ અને જમીન મુદ્દે આ લડાઈ એટલી હદે વણસી ગઈ છે, પ્રોપર્ટી મુદ્દે, કે હવે આ લડાઈમાં રાજકારણની પણ એન્ટ્રી થઈ ગઈ છે. ત્યારે ખરેખર મંત્રી કુંવરજી બાવળિયાએ હરિહરાનંદ બાપુને ધમકાવ્યા હતા, તમારું શું માનવું છે? જ્યારે કોળી સમાજની ઋષિ ભારતી બાપુએ મદદ માંગી હતી, કોળી સમાજના લોકોને અપીલ કરી હતી અને કહ્યું હતું કે કોળી સમાજ મારી વહારે આવે, ત્યારે ઋષિ ભારતી બાપુ વિશે પણ તમારું શું માનવું છે? આખા સરખેજ આશ્રમ વિવાદ વિશે તમે શું માનો છો? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.